Kachchh માંથી માતા-પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. લખપતના ભાડરામાં બાળકના ખિસ્સામાં મોબાઈલ બ્લાસ્ટ થયું છે. જી હા, મોબાઈલ બહાર કાઢ્યા બાદ પણ બે ધડાકા થયા હતા. મોબાઈલ બ્લાસ્ટ થતા બાળકને સામાન્ય ઈજાઓ પહોંચી છે. જોકે આ ઘટનાને લઈને ગ્રામજનોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા કૌશિક છાયા. કૌશિક, બાળકના ખીચામાં એક મોબાઈલ બ્લાસ્ટ થયું છે, શું છે સમગ્ર ઘટના?
જી, ચોક્કસથી કચ્છના લખપત તાલુકાના ભાડરા ગામમાં રહેતા એક 14 વર્ષીય બાળકના ખિસ્સામાં રહેલો મોબાઈલ અચાનક ધડાકા સાથે ફાટી જતા તેને સામાન્ય પ્રકારની ઈજાઓ થવા પામી હતી. આ બનાવથી ગ્રામ્ય વિસ્તારમાં ચિંતા ફેલાઈ છે. ભાડરા ગામમાં આ બનાવ બનવા પામ્યો છે. રાજવીર અરવિંદ પાયર નામના બાળકના ખિસ્સામાં રહેલ મોટોરોલા કંપનીનો મોબાઈલ અચાનક ધડાકા સાથે ફાટ્યો હતો અને આ ઘટના બનવા પામી હતી. તેની સાથે જણાવવામાં અત્યારે આવ્યું છે કે આ બાળકને હાલ અત્યારે કોઈ પણ અત્યારે વધુ ઈજાઓ પહોંચી નથી. બાળકે ખિસ્સામાં રહેલ મોબાઈલ ધડાકા સાથે ફાટ્યા બાદ તરત જ તેને બહાર કાઢ્યા બાદ પણ તેને બે ધડાકા થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે આજકાલ બાળકો મોબાઈલનો સતત વપરાશ કરતા હોય છે, ત્યારે આ બનાવ વાલીઓ માટે એક ચિંતાજનક બાબત ગણી શકાય તેમ છે. જી.
જી કૌશિક, આભાર આપનો. વાલીઓ માટે ચિંતાજનક બાબત છે, જો કોઈ બાળક ખિસ્સામાં મોબાઈલ વધુ સમય સુધી રાખે છે તો બ્લાસ્ટ થવાની પણ સંભાવના રહેલી છે. મહત્વપૂર્ણ છે કે મોબાઈલ બ્લાસ્ટ થવાની ઘટનામાં બાળકને સામાન્ય ઈજાઓ પહોંચી છે, પરંતુ આ ઘટનાથી ગામના લોકોમાં પણ એક ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે સામાન્ય રીતે દરેક નાગરિક, દરેક વ્યક્તિ પોતાનો ફોન પોતાના પોકેટમાં રાખતો હોય છે અને એ દરમિયાન ગમે ત્યારે ફોન હીટ થઈને ક્યારે બ્લાસ્ટ થઈ જાય તે કહેવું મુશ્કેલ બનતું હોય છે. આવી પરિસ્થિતિમાં મોબાઈલ દર વખતે હર હંમેશ પોકેટમાં રાખવો સેફ નથી તેવું પણ કહી શકાય. એવી એક આ ઘટના કચ્છમાંથી સામે આવી છે.